શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર ઘી ગુર્જર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ Rajkot ના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા તથા શ્રી વિશ્વકર્મા યુવા ગ્રુપ Rajkot ના મંત્રી શ્રી ધવલભાઈ બકરાણીયા તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ.
મને તો સમજો ને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું ને, એ તો જ્યારે ઈચ્છે ત્યારે પોતાનો દેહ ત્યાગ કરીએ કેમ હતો એને. અને બીજી રીતે કહેવા જવું, આ દિવસનું મહત્વ કેવું એમ કે બીજી રીતે એવું કહેવા જાવ તો કેટલા બધા લોકો એવા હતા, દેવ દાનવો બધા અમરત્વનું વરદાન બધાને માગવું હતું. સમજો, બ્રહ્મા પાસે કેટલા રાક્ષસોએ અમરત્વ, ખુદ ભગવાન બ્રહ્માએ કોઈને અમરત્વનું વરદાન નહોતા આપતા. પણ આપણે કહીને કોકનું તમે સારું કામ કરો, સમાજની સેવા કરો, લોકોને હારે સારો વ્યવહાર રાખો, તો કોઈ સામાન્ય માણસ કે જેની આમ કોઈ સત્તા નથી, નથી ભગવાન, પણ છતાંય પ્રેમથી એમ કહી દે કે જા તારું કામ થઈ જાય, તો કામ થઈ જાય. શાંતનું ક્યાં ભગવાન હતા? શાંતનું તો ભગવાન નહોતા ને, એ તો રાજા હતા. તો શાંતનુને જ્યારે મત્સ્યગંધારે લગ્ન કરવા હતા અને એના પિતાએ શરત મૂકી ભીષ્મને કે કાલ સવારે તો ગાદી ઉપર તું આવીશ ને એમ, તો એને ભીષણ પ્રતિજ્ઞા લીધી એમ કે હું લગ્ન નહીં કરું એમ. તો એક પિતાએ ખુશ થઈને ભીષ્મને એવું કહી દીધું કે જા તું ઈચ્છીશ ત્યારે મરીશ. તમે વિચાર કરો એમ. એટલે થોડુંક સાહિત્યની રીતે વાત કરતા કરતા આપણે લઈએ એમ કે એક પિતાએ એવું કહી દીધું એમ કે જા તું ઈચ્છીશ ને ત્યારે મરીશ એમ, અને એ વરદાન રૂપે સાબિત થયું. આપણે કોઈ પણ વ્યક્તિનું કામ કરીને એના દિલમાંથી શબ્દો નીકળે તો એ થાય. તો જેને એવું ઈચ્છા મૃત્યુનું વરદાન હોય એ માણસ 48 દિવસ સુધી બાણની સૈયા ઉપર હોઈ રહીને ઉત્તરાયણે જ્યારે સૂર્ય મકર સંક્રાંતિમાં પ્રવેશ કરે અને ત્યારે મોક્ષના દ્વાર ઉપર ખોલે ઈશ્વરના દરબારમાં, એવું કે ઉત્તરાયણ પછી દેવોના દ્વાર ખુલે, દેવોના દિવસો એના ઉત્સવો શરૂ થાય એમ. અને એટલે મકર સંક્રાંતિ પછીનો ભીષ્મએ પ્રાણ ત્યાગનો વિચાર કર્યો એમ. તો જ્યારે દેવોના દ્વાર ખુલતા હોય ત્યારે લોકો પ્રાણ ત્યાગ કરતા હોય એમ, કેટલાક લોકો ત્યાંથી જન્મ લેતા હોય ને,
હમ.
તો એવું જ કદાચ એક દેવી સ્વરૂપ 19 જાન્યુઆરીએ જન્મ લીધો એમ
હમ.
વાહ, ક્યા બાત હૈ, બહુ સરસ.
બહુ બહુ સારી.
1942. અને ઈ બાવળેચા સાહેબ કે આઝાદીની પહેલા, એટલે કદાચ એમ કહેવાય કે આઝાદીનો સંઘર્ષમય સમયના છેલ્લા જ ઓલા કે ને આપણે પ્રાઇમ ટાઈમ ઉપર હતા એમ, ઈ એવો સમય હતો છેલ્લા 5 વર્ષ એમ કે આઝાદીની ચળવળ જબરજસ્ત હાલતી હોય ને એ સમયમાં બાવળેચા સાહેબે આમ એમની ઉંમરમાં ભારતના બંધારણથી લઈને બધાયમાં માનસિક ધીમે ધીમે સમજતા થયા હોય એ સમયમાંથી પસાર થયા. એટલે એને એવું જોયું એમ કે ખાસ કરીને મહત્વ છે ને એ શિક્ષણનું છે.
અને શિક્ષણ હશે તો મોટા ભાગે તમે જુઓ, ભારતને આઝાદી અપાવનાર તમામ વકીલો હતા. હું તો વકીલોની સભામાં આ કહું કે ખરેખર વકીલોને ભારત ભૂલી ગયું. સરદાર પટેલ વકીલ, ગાંધીજી વકીલ, સુભાષચંદ્ર બોઝ વકીલ, ઇવન ઝીણાય વકીલ હતા. મોટા ભાગના એડવોકેટ હતા, જે બધા એડવોકેટે ભેગા થઈને ભારતને આઝાદી અપાવી. લડતમાં ભગતસિંહ એજ્યુકેટેડ હતા. બોમ્બ ફેંકવાની વાત આવી કે કોણ બોમ્બ ફેંકશે, બીજા બે જણા તૈયાર થયા ત્યારે ભગતસિંહ એવું કીધું કે અંગ્રેજો સવાલ અંગ્રેજીમાં પૂછશે અને એ કોર્ટમાં ત્યારે દલીલ કરતા મને આવડશે એટલે મને જવા દ્યો એમ. એટલે ભગતસિંહે એ જવાબદારી સ્વીકારી, માત્ર કોર્ટમાં ભારતને જાગૃત કરવા માટે જ સ્વીકારી એમ. તો એ શિક્ષણનું મહત્વ બાવળેચા સાહેબ કદાચ એ વખતે જાણતા હશે. એટલે યુવાની કાળથી જ પછી પોતે સંઘર્ષ કર્યો અને જે કંઈ જીવન જીવ્યા, પણ સૌથી મોટું કે આ સમાજને છે ને વિદ્યાદાન એ મહાદાનનું સૂત્ર એ બાવળેચા સાહેબ આપણને આપતા.
બહુ સરસ. હમ.
અને એના કારણે મને યાદ છે ત્યાં સુધી લગભગ 17 વર્ષ થયા છે, ડાકોરની અંદર કંઈક આખું વિશ્વકર્મા સમાજના બધાનું સંગઠન હતું.
હા. તો
મારી પહેલી મુલાકાત બાવળેચા સાહેબ હારે ત્યાં થઈ કે સમાજના ખૂણે ખૂણેથી એવા બધા લોકોને કંઈક બોલાવેલા અને સમાજના સંગઠનને મધુસૂદન મિસ્ત્રી લગભગ ત્યારે હતા અને એમના નેતૃત્વમાં ડાકોરમાં એક મિટિંગ હતી અને ત્યાં હું ગયો હતો ને વાત કરવાની હતી બધી.
હા.
એટલે બાવળેચા સાહેબે શિક્ષણની વાત કરી પછી તરત મારે બોલવાનું હતું, એટલે એના સંદર્ભમાં નીતિનભાઈ પિલોજપરાની બધા ત્યાં હાજર હતા. ત્યારે સૌથી પહેલી મુલાકાત થઈને મને એમ થયું કે આ વ્યક્તિ રહ્યા ને એ પાસેથી આપણને ઘણું શીખવા મળશે એમ. એટલે પછી તરત મેં એમનો નંબર લઈ લીધો, વાત કરી, અમદાવાદ ગયો, મળ્યો એકવાર. પછી મેં એમને એવા વિચારો રજૂ કર્યા અને મને એમને એમની બધી પુસ્તકો અને બધી વાત કરી. એટલે મેં કીધું આપણે છે ને કંઈક એવું કરવું છે એમ કે આવું થઈ શકે એમ. એટલે મને એ એમ કહેતા કે સાહિત્ય છે ને એ એક માધ્યમ છે, જો તમારે સમાજને જાગૃત કરવું હોય તો કલમની એક તાકાત હોય છે એમ. તો એવા બધા લોકો સાથે ભેગા કરી. એટલે એ વખતે નટવરભાઈની આમ બધા આમ રૂટીન પરિચય હતા. પછી મેં કીધું આપણે એક કામ કરી, બધાને એક જગ્યાએ ભેગા કરી એમ. એટલે સુરેન્દ્રનગર ત્યારે યુવક મંડળનો હું પ્રમુખ હતો ને તમે કેમ તમે બધા વાડીમાં સંચાલન કરતા એટલે એમ થાય બધું થઈ જશે, જમાડવાનું થઈ જશે ને બધું થઈ જશે. એટલે આપણે આખા ગુજરાતમાં જાહેરાત કરી 2014માં 10મી મે, અને બધા લોકો જેટલા લોકો સાહિત્ય સાથે જોડાયેલા હોય એ બધા અહીંયા આવે. ત્યારે લલિત ખંભાયતા અત્યારના જે ન્યૂઝ ચેનલ એ બધા હતા અને બધા જ પત્રકાર મિત્રો, નટવરભાઈ, ભરતભાઈ, લગભગ 72 જેટલા લોકો આપણે બધા ત્યારે પરિચયમાં આવ્યા.
અને સુરેન્દ્રનગરમાં ત્યારે બાવળેચા સાહેબ વધારે અમે નિકટ આવ્યા. અને પછી અમારા ગ્રુપના ખરેખર મેં એવું કીધું કે તમે સ્થાપક તરીકે સતત હારે રહ્યો, તો કે ના, હું તમને ગાઈડ કરતો રહીશ એમ. પણ દરેકે દરેક ટાસ્કથી માંડીને કોઈ પણ પ્રવૃત્તિમાં હું ગ્રુપમાં કંઈક લખું એટલે એ એમ કે મને ટાઈપ કરતા કે વધારે લખતા ન આવડે, પણ હું દિનેશ તને બધું મોઢે કહી દઉં કે આપણે આમ કરવાનું છે ને આપણે આમ કરવાનું એમ. એટલે એ એવી રીતે આપણે આ ગ્રુપ ઘણા ટાઈમ લાંબુ સુધી ગ્રુપના શ્રી ગણેશ છે ને આપણા આદર્શ માર્ગદર્શક તરીકે એમને પાયો નાખ્યો.
શ્રી ગણેશ થયા આપણા શ્રી. અને એ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો હાજર હતા.
બહોળી સંખ્યામાં વધારે લોકો હાજર હતા.
એ વખતે ત્યાં સમાજની અંદર દિનેશ.
હા.